Now you have to analyze this situation also. You have one picture of this, you have second picture of this. I am giving you 30 seconds of time. Just ખાલી તમારું ઓબ્ઝર્વેશન કહો કે આ ઓબ્ઝર્વેશનથી તમને શું સમજાય છે, કારણ કે એનાથી આ ઓબ્ઝર્વેશન ઉપર જ આપણો આગળનો ટોપિક ડિપેન્ડન્ટ છે. ચલો બોલો, ઓનલાઈન વિદ્યાર્થીઓ, you should participate. બોલો ભાઈ, શું સમજાણું? એક ક્વેશ્ચન આવ્યો, એક આન્સર, એક આન્સર આવ્યો, અસમાનતા. પછી બોલો, એનીવન? એક મિનિટ, એક મિનિટ. હા, ઓકે. બેન એવું કહે છે કે ઇકોનોમિક ગ્રોથ તો થયો છે, પણ એના બેનિફિટ જે છે એ લોકો સુધી પહોંચ્યા નથી. ચલો, એનીવન, બીજું કોઈ? એક સાઈડ ગરીબી દેખાય છે, આમાં તો જોરદાર લેવલની અમીરી દેખાય. ઓકે, ચલો, પછી કોઈ બીજું? Perfect, right. આટલી વસ્તુનું ઓબ્ઝર્વેશન ઇનફ છે આ સિચ્યુએશનને સમજવા માટે. મતલબ તમે બે એક્સ્ટ્રીમ લેવલની સિચ્યુએશન દેખાય છે. એક સાઈડ તમને જોરદાર લેવલનો ઇકોનોમિક ગ્રોથ દેખાઈ રહ્યો છે કે ભાઈ sky rise building, okay, technological આખી બધી વસ્તુઓને એડોપ્ટ કરવી, etcetera etcetera. On the other side બીજી જગ્યાએ તમને જે છે એ લોકો ભૂખથી પીડાતા હોય, રાઈટ, કે એમનું development, malnourishment, under nourishment, okay, malnutritions, આ બધી વસ્તુઓની જે છે એ સિચ્યુએશન આમાં દેખાઈ રહી છે because of poverty, ગરીબીને કારણે. હમણાં થોડા સમય પહેલા આપણે જે વસ્તુઓ ભણી ત્યારે ગ્લોબલ હંગર ઇન્ડેક્સ આવ્યો, રાઈટ? એ ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં ઇન્ડિયાનો રેન્ક કેટલામો છે? 105મો rank, right? Okay, so out of 117 countries, right, આપણો જે છે એ રેન્ક કેટલામો છે? 105મો છે. મતલબ એ બહુ સિરિયસ અને ખરાબ સ્થિતિ દેખાડે છે ઇન્ડિયાની વિથ રિસ્પેક્ટ ટુ હંગર.